જૂનાગઢમાં અંબાજી અને ભવનાથનું મંદિરનો વિવાદ હજી તો શમ્યો નથી, ત્યાં Satadhar ની જગ્યાના મહંત પર સગાભાઈએ જ ગંભીર આક્ષેપો લગાવ્યા છે. Satadhar ના મહંત વિજય બાપુના સગાભાઈ નીતિન ચાવડાએ મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે, જેમાં મહંત દ્વારા ગેરકાયદે કરોડોના વ્યવહાર અને Satadharમાં જ રહેતી મહિલા ગીતા અને વિજય બાપુ વચ્ચે પ્રેમ સંબંધ અને બંને લગ્ન કરી લીધા હોવાના પણ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. તો આ બાબતે Satadharના મહંત વિજય બાપુએ તમામ આક્ષેપ પાયાવિહોણા ગણાવ્યા છે અને કહ્યું છે કે સમય આવતા અમે જવાબ આપીશું. બીજી તરફ આ સમગ્ર મામલે ભાવનગર સ્થિત નીતિન ચાવડાના ઘરે વિસાવદર પોલીસ હાલ પહોંચી છે. વિજય ભગતના મોટા ભાઈના ઘરે નિવેદન માટે વિસાવદર પોલીસ પહોંચી હતી.
વિસાવદર પોલીસ આવી હતી અને વિસ્તૃત નિવેદન આપણે આપ્યું છે.
ખાસ તો નિવેદનમાં શું તમે
નિવેદનમાં ઘણા લોકોને માર્યા છે, એનું આપણે વિસ્તૃત એનું વર્ણન કર્યું છે.
વિજય બાપુ છે ખોટા છે, તમે માનો છો?
101% ને 150% ખોટો.
સંવાદદાતા અરવિંદ અમારી સાથે જોડાઈ ગયા છે. વિજય ભગત સામે અનેક ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે, હાલની શું અપડેટ?
ચોક્કસથી જે પ્રમાણે Satadharના મહંત છે વિજય ભગત, તેની સામે તેમના જ મોટાભાઈ નીતિન ચાવડા દ્વારા જે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. નીતિન ચાવડા છે તે ભાવનગરના સુભાષનગર વિસ્તારમાં રહેતા હોય, તેમના આક્ષેપોને લઈને તેમને ત્યાં ગત મોડી રાત્રિના સમયે વિસાવદર પોલીસે ધામા નાખ્યા હતા. જે નીતિન ચાવડા છે તેમના ઘરે વિસાવદરની પોલીસ પહોંચી હતી અને નિવેદનો પણ લેવામાં આવ્યા છે. જે પ્રમાણે આ વિવાદ વકર્યો છે તેને લઈને હવે પોલીસ દ્વારા પણ કાર્યવાહી શરૂ કરાઈ છે. જી.
જી, આભાર અરવિંદ માહિતી આપવા બદલ.